તો ગાઈસ, welcome છે આપ સૌનું આપણા યુટ્યુબ ચેનલમાં. આજે જોરદાર કલેક્શન ભાઈ, કોટનમાં પેર આવી છે, કાંઈ ઘટે નહીં ને એવી જોરદાર ડેઈલી વેરમાં પહેરો, બજેટ ફ્રેન્ડલી અને લુક એકદમ ક્લાસિક ભાઈ, કાંઈ ઘટે નહીં, ફેશનેબલ પીસ રહેવાના છે અને બધા બજેટમાં પીસ છે. તો આ વિડીયો તમારી માટે છે, ખાસ કહું છું આખો વિડીયો જોજો. બહુ બધું જોરદાર કલેક્શન છે. પાર્સલના ભાઈ ઢગલા છે, ચારે બાજુ પાર્સલ પાર્સલ જ છે અત્યારે આપણી પાસે, બરાબર? એટલે વિડીયો એન્ડ સુધી બનાવી રહેજો. વિડીયો ફ્રેન્ડને, તમારી ફેમિલી મેમ્બરને ફટાફટ શેર મરો કરવા. બાકી આવું જોરદાર બધું આમ જો, આ સમરનું બધું લાસ્ટ કલેક્શન છે ભાઈ, ખાસ કહી દઉં છું, હવે પછી સમરનો માલ આવવાનો નથી, આ બધું લાસ્ટ કલેક્શન છે. એટલે કહું છું કે જેને જેને સમર સ્પેશિયલ કલેક્શનમાં ઓર્ડર બાકી રહી ગયા હોય પોતાનો ઓર્ડર કરી દેજો. બાકી હેવી ભાઈ આમ જો મેરેજમાં પહેરાય, સાંડલા સુંદરીમાં પહેરાય કે કંઈક જોરદાર ફંક્શન હોય એમાં પહેરાય એવી બધી જોરદાર પેર પણ આપણી પાસે આવી ગઈ છે ફૂલ સ્ટોકમાં ભાઈ. તમારી માટે જોરદાર કલેક્શન આવી ગયું છે. આ કપડાં તમે પહેર્યા છે ને એકવાર આ ડ્રેસ, બાકી 10 જણા તમને પૂછશે તમે ક્યાંથી લાવ્યા આ વસ્તુ, એ ગેરંટી મારી. એવી બધી જોરદાર ડિઝાઇન છે ભાઈ. તો ભાઈ જીની વુમન બ્રાન્ડનો માલ છે, કાંઈ ઘટવાનું છે નહીં પીસમાં. જોરદાર પીસ બધા આવી ગયા છે. આમ જો નવી ડિઝાઇન બધી હેન્ડવર્ક વાળી વિથ એમ્બ્રોઇડરી અને એકદમ સિમ્પલ અટ્રેક્ટિવ નેક આપી દીધેલું છે. બધી ડિઝાઇન લાસ્ટમાં ઓપન કરીને બતાવું છું. બાકી સમર સ્પેશિયલ નો જોરદાર સ્ટોક આવી ગયો છે. તમારી મનગમતી બધી ડિઝાઇન હતી ને ભાઈ, એ રિપીટ આવી ગઈ છે. તો ફટાફટથી છે ને ઓર્ડર કરવા પડજો. નીચે ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો છે. બહુ બધા કસ્ટમરના એવા કોમેન્ટ આવતી હોય અથવા તો મેસેજ આવતા હોય છે કે અમારે ઓર્ડર કઈ રીતે કરવાનો, કાઢને ભાઈ ઓર્ડર કઈ રીતે કરવાનો. તો એમને ખાસ કહું છું કે વેરી ઈઝી આપણી પ્રોસેસ છે. તમને જે પીસ ગમતો હોય એનો તમારે સ્ક્રીનશોટ લેવાનો. સિમ્પલી સ્ક્રીનશોટ લીધા પછી આપણો નંબર નીચે આપેલો હશે, 4 નંબર છે અમારે, એમાંથી કોઈ પણ એક નંબર પર તમારે સ્ક્રીનશોટ સેન્ડ કરવાનો. તમારી જે સાઈઝ જોતી હોય એ સાઈઝ તમારે કહેવાની કે ભાઈ આ સાઈઝ આપણે જોઈએ છે, બરાબર? એટલું કહીને તમને જો પીસ ઓકે લાગતો હોય, સાઈઝ અવેલેબલ હોય, પેમેન્ટ કરવાનું છે, એડ્રેસ નાખવાનું, એટલે તમારો ઓર્ડર હાવ ઇઝીમાં થઈ જવાનો છે. ઓલ ઇન્ડિયામાં તમે ગમે ત્યાં છો, શિપિંગ ફ્રીમાં, શિપિંગના પૈસા આપણે લેતા નથી, શિપિંગ ફ્રીમાં તમારો પીસ મનગમતો તમને ઘરે મળી જશે. એટલે ફટાફટથી ઓર્ડર કરવા મળજો. બાકી આમ જો કલેક્શનનો ઢગલો કરી દીધો છે. આટલું કલેક્શન આપણી ત્યાં ડેઈલી આવે છે નવું. બહુ બધા લોકો એવું કહેતા હોય કે તમે લોકો સેલ નથી કરતા, જે જે ખોલવાનું હોય મને દેતો ના, બરાબર?
એક આ પેટર્ન છે.
ઓકે હાલો, જોરદાર ભાઈ ડિઝાઇન આવી ગઈ છે. જો રિયલ મિરર વર્ક વાળું કામ રહેવાનું છે આમાં, બધું મસ્ત એમ્બ્રોઇડરી ફિનિશિંગ વાળું ડિઝાઇનર પીસ છે. એક પીસ ઓપન કરીને બતાવું ને, મારી ગેરંટી તમને ગમી જ જાય. બાકી આ પીસ પહેરવો હોય ને તમારે ક્યાંક પ્રસંગમાં કે ઓફિસમાં પહેરવો હોય, પહેરી શકો જોરદાર પીસ, આખો દિવસ પહેરવાનો, સાંજ સુધી થાકો નહીં ને, એની ગેરંટી મારી. બાકી પીસમાં છે ને કઈ ઘટશે નહીં તમારે. એકદમ મસ્ત હળવું હળવું કપડું છે, એકદમ સાટીન ટાઈપનું, એમાં શાઇનિંગ બી આવવાની છે તમારે, બરાબર? બાકી પીસનો લુક જોવો ભાઈ, આટલું જોરદાર કામ આપેલું છે. નેકની સ્ટાઇલ છે ને ભાઈ, આ બધા રિયલ મિરર છે, કોઈ કાગળ કે એવું નથી, બધા રિયલ મિરર છે. બાકી કોડીના લટકણ મસ્ત આપેલા છે અને ફૂલ સ્લીવ છે, સ્લીવ્સમાં જોરદાર વર્ક આપેલું છે અને રાઉન્ડ વાળી ભાઈ જોરદાર કુર્તી છે. ટોટલી પીસમાં તમારે કઈ ઘટે નહીં ને, એવું મસ્ત પેન્ટ પણ આપી દીધેલું છે, એકદમ ફિનિશિંગ વાળું, અસ્તર વાળું, બરાબર? જોરદાર પીસ છે, કાંઈ ઘટશે નહીં પીસમાં. બાકી દુપટ્ટાની વાત કરું ને તો દુપટ્ટો મસ્ત વર્ક વાળો અને એકદમ જોરદાર. આમ જો, પીસમાં કાંઈ ઘટે નહીં ને એવો લુક આપી દે ને ભાઈ, એવા જોરદાર લટકણ આપેલા છે. અને બાકી આ બોર્ડર જોવો ભાઈ, બોર્ડર આખી કટવર્ક વાળી આવશે, વર્ક વાળી, નીચે બી અંદર ટોન ટુ ટોન ધાગાનું મસ્ત વર્ક આપેલું છે. ટોટલી પીસ ભાઈ આવો જોરદાર બની જવાનો છે. આમાં કલર આવે બીજા ભાઈ કે સિંગલ કલર?
એમાં સિંગલ વન પીસ.
ભાઈ, સિંગલ કલર છે અને અત્યારનો ટ્રેન્ડિંગ કલર છે, બધાને બહુ જ આ કલર ગમે છે, બરાબર? જોઈ લો ભાઈ, બરાબર આવે છે ને ભાઈ? હા, એમ. પછી બાકી આ ડિઝાઇન છે.
એક આ છે બે કલર ઓપ્શનમાં.
જો ભાઈ, બે કલર ઓપ્શનમાં જોરદાર મસ્ત ડિઝાઇન છે, રાઉન્ડની ડિઝાઇન આવવાની છે. જો આ બે કલર છે, આ કલર છે, આ કલર છે, બે કલર જોરદાર છે, પિંક કલર ને નિયોન કલર અત્યારના ટ્રેન્ડિંગ કલર છે. બે પીસ એક હારે બતાવી દેવી છે. જે બી કલર ગમતો હોય સ્ક્રીનશોટ લઈ લેવાનો છે. બાકી આપણા નંબર પર સેન્ડ કરો એટલે ઓર્ડર તો બુક થઈ જ જાય. આટલી જોરદાર મસ્ત આગળથી પેટર્ન આપેલી છે, જેમાં કઈ ઘટશે નહીં. બાકી નેકની સ્ટાઇલ જો, આખું વર્ક આવશે. બાકી સ્લીવ્સમાં બી મસ્ત વર્ક આપેલું છે કટવર્ક વાળું, બરાબર? અને આ નીચે છે ને ભાઈ, એકદમ જોરદાર મસ્ત પેન્ટ રહેવાનું છે, જે તમને ફૂલ કમ્ફર્ટેબલ થાય એવું, બરાબર? દુપટ્ટાની વાત કરું ને તો આપણી બધી ડિઝાઇનમાં દુપટ્ટા એટલા જોરદાર આવશે, જેથી તમારા પીસમાં છે ને ભાઈ ટોટલી કંઈ ઘટવા નહીં દેવી. જો ગાઈસ, આટલો જોરદાર મસ્ત દુપટ્ટો આવી જવાનો છે. આખો આખો મેસિંગનો પીસ રહેશે, જેમાં કાંઈ ઘટવાનું નથી. હવે ઘટતું હોય ને તો ખાલી તમારો ઓર્ડર કરો ને એ જ વાત છે, બાકી કાંઈ વેટ કરવાની જરૂર નથી. બાકી આ તો બધું જરદોશીનું કામ આપેલું છે. બાકી ઝીણા ઝીણા મોતી પણ આપેલા છે હેન્ડવર્ક વાળા. આ જોવો બધું, આ બધું હેન્ડવર્ક વાળું કામ છે, મસ્ત ફિનિશિંગ વાળો. ઓફિસમાં કંઈક ફંક્શન હોય ત્યાં પહેરવો હોય કે કંઈ ફેમિલી ફંક્શન હોય ત્યાં પહેરવો હોય, આ વસ્તુ તમે પહેરી શકો ને એટલી જોરદાર વસ્તુ છે. બાકી તમને કલેક્શન કેવું લાગ્યું ને એ કોમેન્ટ કરીને જણાવતા રહેજો.
આ એક છે નવી પેટર્ન.
આ તો બતાવ્યો ને કે એની ડિઝાઇન છે.
નહીં નહીં નહીં, ડિઝાઇન અલગ છે આખી.
ઓકે ભાઈ, જો નવો એકદમ કલર છે, પેરોટ કલર ભાઈ, જોરદાર મસ્ત.
બે કલર ઓપ્શનમાં છે.
આમ જો ઘેર જોવો ખાલી, એનો ઘેર બહુ જોરદાર ઘેર આપેલો છે અને વચ્ચે બટન પટ્ટી બી આપેલી છે. અને બાકી આ બધું વર્ક જો, એકદમ હેવી પીસ હોય ને ભાઈ એવું લાગવાનું છે. આ બધું છે ને હેન્ડવર્ક છે, રિયલ મોતી છે આ બધા. જો બધા રિયલ મોતી ને પાંચ જાતનું મટીરિયલ યુઝ કરીને જોરદાર પીસ તમારી માટે બનાવેલો છે. એમ થી XXL size છે, ફૂલ સ્લીવ આવવાની છે, એમાંય વર્ક આપી દીધેલું છે. એટલે પીસમાં એક જ પીસમાં કઈ ઘટશે નહીં. બાકી આ કપડાં પહેર્યા હોય ને 10 જણા પૂછશે ની મારી ગેરંટી, તમે શોપિંગ ક્યાંથી કરો છો, તો પાછા બિંદાસ એડ્રેસ આપજો આપણું શગુન ફેશનનું, ઝાંખી બ્યુટીકનું, બરાબર? જો ગાઈસ, દુપટ્ટા જોઈ લો, એક પણ દુપટ્ટામાં કઈ ઘટશે નહીં, બધા એકદમ જોરદાર. અને પીસના મેસિંગના અને મસ્ત વર્ક બી પીસના મેસિંગનું આપેલું હોય ને કટવર્ક ફિનિશિંગ વાળું. હવે કયો આમાં પીસમાં કાંઈ ઘટે ભાઈ? જોરદાર લુક આપી દેવાનો છે તમને. આનો કલર છે, આ બીજો કલર છે, બે કલર છે, બધા બધા કલર ઓપન કરીને બતાવીએ છીએ, એટલે બન્યા રહેજો.
આ બધા બધા કલર આ છે.
બાકી આમ જો રનિંગમાં કોટન માટે પહેરાય ને ભાઈ, ઘરે પહેરવું હોય, ઓફિસમાં પહેરવું હોય, બરાબર, એકદમ ફ્રી ફીલ થાય ને એવું જોરદાર વસ્તુ આપણે લાવી દીધી છે. જો તમે ખાલી એમ થી XXL size અને એકદમ બજેટમાં હો. કોઈ એટલું બધું હેવી નહીં ભાઈ, એકદમ બજેટમાં, એકદમ બજેટમાં. જો ગાઈસ, કાંઈ નો ઘટે. કોટસેટ છે, કોટસેટ અત્યારનું ટ્રેન્ડિંગ છે અને એકદમ મીડિયમ રેન્જમાં, એકદમ મીડિયમ રેન્જ. આનો અત્યારે હું પ્રાઇસ નહીં કહી શકું, એનું રીઝન છે કે બિલ આમાંથી ગમે એક પીસમાં હશે તો બિલ ગોતીને પછી હું તમને પ્રાઇસ જણાવી શકીશ, એટલે પ્રાઇસ નહીં મળે અત્યારે. બાકી એકદમ બજેટ ફ્રેન્ડલી છે, જોરદાર પ્લાઝો નીચે આપેલો છે અને આ બધું છે ને ભાઈ કોટન મટીરિયલ છે, કોટન, એટલે આમાં કાંઈ ઘટશે નહીં. આ લાસ્ટ વાર છે, એટલે જેને જેને ઓર્ડર કરવાનો હોય ને ફટાફટથી ઓર્ડર કરી દેજો. અને બાકી ડિઝાઇન ઓપ્શનમાં ભાઈ જો આપણી પાસે બહુ બધી ડિઝાઇન ઓપ્શન છે. આ બધાના તમારે ફોટા જોવા હોય એકવાર મેસેજ કરી દો, બધા પીસના ફોટા મળી જવાના છે, બરાબર? અને ઘરે બેઠા ડિલિવરી મળી જવાની છે. તો હવે વેટ શેની કરો છો? ફટાફટથી ઓર્ડર કરવા પડો જે કલેક્શન ગમ્યું હોય. બાકી આમાંથી તમને કલર ઓપ્શન હરખા ના બતાવના હોય, એકવાર મેસેજ કરી દેજો, ફોટા તમને મળી જવાના છે. કલેક્શન કેવું લાગ્યું કોમેન્ટ કરી દેજો. અને બાકી આમ જો આવા હજી 2 થી 3 પાર્સલ, એક અહીંયા છે, એક અહીંયા છે અને એક બહાર પડ્યું છે. હજી 3 થી 4 પાર્સલ છે, એટલે વિડીયો નેક્સ્ટ આવવાનો છે, તો નેક્સ્ટ વિડીયો જરૂર જોજો, કેમ કે અમે બધું જોરદાર કલેક્શન છે. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.